શ્રી બી ડી સાર્વજનિક વિધાલયમાં પ્રવેશોત્સવ યોજાયો. શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત શ્રી બી ડી સાર્વજનિક વિદ્યાલય પાટણમાં ધોરણ 9 અને ધોરણ 11માં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, મીઠાઈ ખવડાવીને તેમજ મફત પાઠ્યપુસ્તક આપીને તેમજ શ્રી નરેશભાઈ ચૌધરી, રમતગમત અધિકારી શ્રી મધુબેન સેનમાં, પૂર્વ બાળ આયોગ સભ્ય શ્રી શંભુભાઈ પ્રજાપતિ, વર્ષાબેન હડિયોલ, હીરાભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં નવીન પ્રવેશ મેળવનાર બાળકોને પ્રવેશ આપેલ. આ તકે શાબ્દિક સ્વાગત અને આવકાર ડોક્ટર બળદેવભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવેલ તેમજ રમતગમત, એનસીસી, સ્કાઉટ ગાઈડ, એનએમએમએસ પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે મુખ્ય મહેમાન શ્રી નરેશભાઈ ચૌધરી, રમતગમત અધિકારીએ જણાવેલ કે વર્ષ 2024 પ્રવેશોત્સવ નિમિત્તે સર્વને આવકારી આ પ્રસંગે વર્તમાન ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને યાદ કરીએ કે સૌપ્રથમ વખત ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે શાળામાં પ્રવેશોત્સવ શરૂ કરાવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ 6થી 14 વર્ષના તમામ બાળકોનું 100% નામાંકન થાય અને ડ્રોપ આઉટ રેશિયોમાં ઘટાડો અને કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવાનો હતો. ત્યારબાદના તમામ વર્ષે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓના નવા સત્રની શરૂઆતને દરેક સરકારી પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ નિયમિત કરવામાં આવે છે.
હરણફાળ થયું છે. હું વિદ્યાર્થીઓ પ્રવેશ પામ્યા છે તો વિદ્યાર્થીઓ માટે થોડું કહીશ કે તમે આજે ધોરણ 9માં પ્રવેશ પામ્યો છે અને તમારું પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી અને માધ્યમિકમાં આજે પ્રવેશ પામ્યા છો. તમારી ઉચ્ચ કારકિર્દી માટે અને આગામી તમારું કારકિર્દીમાં ઘડતર માટે આ એક જીવનનું પ્રથમ પગથિયું છે કે આવનાર વર્ષોમાં અમે શું કરીશું. તો સૌથી પહેલાં હું બીડી સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય શ્રી દેસાઈ સાહેબ, આમ તો મારા ગુરુજન છે, મારું.